Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
સરગવાને ભરવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે કુકરમાં સરગવાનું શાક. તો ફક્ત 5 જ મિનિટમાં પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું ટેસ્ટી આ સરગવાનું શાક બનાવીશું. આ શાક તમે પૂરી, પરાઠા, રોટલી બધા સાથે ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવું લાગે છે. તમે સરગવાનું શાક એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં કુકરમાં સરગવો ભરવાની ઝંઝટ વગર એકદમ ફટાફટ સરગવાનું ટેસ્ટી શાક બનાવવા માટે અહીંયા મેં 5 નંગ જેટલી સરગવાની સિંગ લીધી છે. માર્કેટમાંથી તમે જ્યારે સરગવાની સિંગ લાવો ત્યારે તમારે આ રીતની મીડિયમ એવી સરગવાની સિંગ લેવાની. ના તો સરગવાની સિંગ વધુ પડતી જાડી લેવાની, ના તો એકદમ પાતળી. આ રીતની મીડિયમ સાઇઝની સિંગ લો તો તમારું શાક એકદમ સરસ બને. હવે સૌથી પહેલાં અહીંયા મેં સરગવાને સારી રીતે ધોઈને કોરો કરી લીધો છે. તો આપણે સરગવાના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો તમારે સિંગની જેવડી સાઇઝ જોવે એ રીતે સરગવાની સિંગના આવા ટુકડા કરી લેવાના. તમે જોઈ શકો છો, અહીંયા મેં બધા જ સરગવાને આ રીતે સમારી લીધો છે. હવે આપણે શાકને એકદમ ટેસ્ટી એવું બનાવવા માટે અહીંયા ખાણી દસ્તામાં 1/4 કપ જેટલા ખારી શીંગના દાણા ઉમેરી દઈશું. ખારી શીંગનો સ્વાદ આ શાકમાં એકદમ સરસ લાગે છે. સાથે આપણે 1/4 કપ જેટલા પાપડી ગાંઠિયા લેશું. જો ઘરમાં પાપડી ગાંઠિયા ના હોય તો તમે ભાવનગરી ગાંઠિયા કે પછી સેવ અથવા તો 2થી 3 ટેબલ સ્પૂન જેટલો શેકેલો ચણાનો લોટ પણ વાપરી શકો છો. બંને વસ્તુને મેં અધકચરા વાટી લીધા છે. હવે કુકરમાં ફટાફટ શાક બનાવવા માટે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખીશું. તો સરગવાના શાકમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે, પણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરી દઈશું અને અહીંયા 15થી 20 નંગ જેટલી આખા લસણની કળી. તો હું અહીંયા લસણને વાટતી નથી, કેમ કે આ શાકમાં આખા લસણની કળીનો સ્વાદ બહુ સારો એવો લાગે છે. તો થોડું લસણ સતળાય એટલે આપણે 1 ઇંચ ખમણેલું આદું, 2 લીલા તીખા મરચાં અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. તલને વઘારમાં ઉમેરશો તો શાકનો સ્વાદ બહુ સારો એવો આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે થોડા તલ ફૂટવા માંડે એટલે 1 કપ જેટલી ટમેટાની પ્યોરી. તો મેં 2 નંગ જેટલા ટમેટાને અધકચરા ચોપરમાં ચોપ કરીને લીધા છે. હવે થોડા ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું.
તો આ રીતે ટમેટામાંથી થોડું તમને તેલ છૂટું પડતું દેખાય એટલે આપણે આમાં જે પાપડી ગાંઠિયા અને ખારી શીંગનો ભૂકો કરીને રાખ્યો હતો એને ઉમેરી દેશું. એને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. તો આનાથી આપણા શાકનો રસો એકદમ સરસ ઘાટો થશે અને શાકનો સ્વાદ પણ બહુ સારો એવો આવશે. હવે મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર. તમારે શાક તીખું જોવે તો તમે તીખું મરચું પણ વાપરી શકો છો. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. તો આપણે ખારી શીંગ અને પાપડી ગાંઠિયા લીધા એમાં પણ મીઠું હોય છે, તો મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. હવે મસાલાને સારી રીતે મિક્સ કરી દેશું. તો તમે જોઈ શકો છો, કોઈ પણ જાતની ઝંઝટ વગર ફક્ત 2 જ મિનિટમાં શાકની બહુ ટેસ્ટી એવી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ સમયે સરગવાના ટુકડા ઉમેરી દેશું અને એને સારી રીતે ગ્રેવી સાથે મિક્સ કરી લેશું. તો આ રીતે સરસ મજાના સરગવાના ટુકડા તમે ગ્રેવી સાથે મિક્સ કરી દો, પછી ગ્રેવીમાં જ સરગવાને 2 મિનિટ જેવો થવા દેવાનો. પાણી ઉમેરવાની ઉતાવળ બિલકુલ નહીં કરવાની. તો થોડી આ રીતે સરગવામાં જે આપણી ગ્રેવી છે એની બહુ સારી એવી ફ્લેવર આવી જશે. બધું સરસ મિક્સ થાય અને સાઈડમાંથી થોડું આ રીતે તેલ છૂટું પડતું દેખાય એટલે 1 કપ જેટલું પાણી ઉમેરી દેશું. તો તમને શાકમાં જેવો રસો જોવે એ પ્રમાણે પાણી ઉમેરવાનું. પાણી ઉમેરી એકવાર બધું સારી રીતે મિક્સ કરી લેશું અને પાણી આ રીતે થોડું ગરમ થાય, શાકમાં થોડા આવા બબલ આવે એટલે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી ફક્ત કુકરમાં એક વિસલ કરીશું. તો અહીંયા સરગવાના શાકમાં તમારે કુકરમાં ફક્ત એક જ વિસલ કરવાની. જો તમે વધુ પડતી વિસલ કરી દેશો તો સરગવો છૂટો પડી જશે અને શાક તમારું સારું નહીં બને. તો આ રીતે એક વિસલ થાય એટલે ગેસને બંધ કરી દેવાનો અને કુકરને એની જાતે ઠંડુ થવા દેવાનું. કુકર ઠંડુ થાય પછી આપણે એને ખોલી લેશું. હવે શાકના બધા સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો, પણ આ શાકમાં ગોળનો સ્વાદ એકદમ સરસ લાગે છે. સાથે આ શાકને સુપર ટેસ્ટી બનાવવા અહીં અમે 1/4 કપ જેટલું ફેટેલું દહીં લીધું છે. દહીંથી આ શાકનો સ્વાદ બહુ સારો એવો આવશે. તો તમે દહીં આ રીતે શાકમાં ઉમેરી દો, પછી તમારે ગેસને બંધ કરી દેવાનો. જો તમે ગેસ ઓન રાખશો તો શાકમાં દહીંનું પાણી થઈ જશે. એટલે દહીં જેવું મિક્સ થાય એટલે તરત જ ગેસ બંધ કરી ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશો. તો તમે જોયું ને, ફક્ત 5થી 7 જ મિનિટમાં એકદમ ટેસ્ટી એવું સરગવો ભરવાની ઝંઝટ વગર સરગવાનું શાક તૈયાર થઈ ગયું છે. આ રીતે તમે સરગવાના શાકને એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.